નમસ્કાર મિત્રો, કેમ છો? તો સ્વાગત છે ખૂબ ખૂબ તમારું આજના વિડીયોમાં. આજનો વિડીયો બહુ સરસ મજાનો છે, કારણ કે ઘણા સમયથી ઘણા મિત્રો કહેતા હતા કે આપણા કિસાન ભાઈઓ માટે જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની જે યોજના છે એમાં પૈસા કેમ નથી પડતા, કેમ નથી પડતા? તો એ જ વાતને હું લઈને આવ્યો છું કે pm kishan sanman nidhi yojana એ એની જાહેરાત ઉત્તર પ્રદેશથી થઈ ચૂકી છે મિત્રો. એટલે જે મિત્રોને એમ હતું કે ક્યારે પડશે વીસમી કિસ્ત, ક્યારે પડશે, તો જી હા, વીસમી કિસ્ત પડવાની જાહેરાત સરકારશ્રીએ અને જે આપણા કિસાન મંત્રાલય છે, કૃષિ મંત્રાલય, એણે જાહેરાત કરી દીધી છે મિત્રો. તો આ વિડીયોને આપણે સ્કીપ ના કરતા ધ્યાનથી જોજો અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અમુક મિત્રો કહેતા હતા કે આ યોજના ક્યારે, કઈ તારીખે આવશે, વીસમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, બીજી ઓગસ્ટે આપણા કિસાન મંત્રાલય કહ્યું છે કે બીજી ઓગસ્ટના અગિયાર વાગે સવારે બધા જેટલા લિંક ખાતા છે આપણા કિસાનોના, એમનામાં પડી જશે. અને એની યોજનાની જે જાહેરાત છે એ પનોલી વારાણસી ઉત્તર પ્રદેશથી કરવામાં આવી છે મિત્રો, pm kishan nidhi સન્માન નિધિ માટે. અને દેખો, તમને પીએમ કિસાન નિધિમાં કહ્યું છે કે अब और इंतजार नहीं, pm kisan की बीसवीं किस्त दो अगस्त दो हज़ार पच्चीस को वाराणसी उत्तर प्रदेश से सीधे आपके खाते में। मैसेज टोन बजे तो समझ लीजिए कि आपके खाते में किसान सम्मान की धनराशि पहुंच गई મિત્રો. જોરદાર સરકારશ્રીની જાહેરાત છે, તો હું આ જાહેરાતને ખૂબ ખૂબ વધાવું છું. અને અમુક જણા કહેતા કે બે હજાર પડશે કે ચાર હજાર પડશે, તો જી હા મિત્રો, જેને ચાર હજાર આગળની કિસ્ત બાકી હતી એના ચાર હજાર પડશે અને જેને બાકી નથી એના ખાતામાં બે હજાર પડશે. એટલે એ પણ મિત્રો સોલ્યુશન થઈ ગયું છે કે આપણો જો હપ્તો બાકી ન હોય આગળનો તો બે હજાર જ પડવાના છે, અને જો હપ્તો બાકી હોય તો મિત્રો ચાર હજાર જે ગઈ સાલની બાકી છે ઓગણીસમી હપ્તાની, એ તમારા બે હજાર પણ પડી જશે. એટલે નિશ્ચિંત રહો મિત્રો. અને યાદ રાખો કે અગિયાર વાગે સરકારે કહ્યું છે કે બે તારીખે અગિયાર વાગે તમારામાં જો મેસેજનો ટોન વાગે કે ટ્રિંગ થાય તો સમજજો કે તમારા ખાતામાં કિસાન સન્માન નિધિ આવી ગઈ છે મિત્રો. એટલે નો પ્રોબ્લેમ, નિશ્ચિંત રહો. જય હિન્દ, જય ભારત. અને જો મારા એકાઉન્ટ ઉપર તમે જો નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય કિસાન, જય જવાન.